તારક મહેતાની સોનુ દરિયાકાંઠે રોમાન્ટિક બની, ઘૂંટણીએ બેસીને લગ્ન માટેનું પ્રપોઝ કર્યું. ટીવીની ફેમસ સિરિયલ કે જે દરેકના ઘરમાં ફેમસ છે, તેનું નામ છે taarak mehta ka ulta chashmah. સૌથી પહેલા સોનુ એટલે કે ઝીલ મહેતા ટૂંક સમયમાં લગ્ન કરવા જઈ રહી છે. તેમણે પોતાના મંગેતરને ઘૂંટણીએ બેસીને પ્રપોઝ કર્યું છે. તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં સોનુના પાત્ર માટે પ્રસિદ્ધ ઝીલ મહેતા પોતાની લાઈફમાં એક નવું ચેપ્ટર શરૂ કરી રહી છે. ઝીલ મહેતાની સોશિયલ મીડિયા પોસ્ટથી એવી જાણ થઈ રહી છે કે આ સ્ટાર ટૂંક સમયમાં લગ્ન કરશે. ઝીલે આદિત્યને દરિયા કિનારે ઘૂંટણીએ બેસીને પ્રપોઝ કર્યું છે. તેને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરેલા ફોટા ચાહકોને ખૂબ જ પસંદ આવી રહ્યા છે. બંનેને શુભકામનાઓ પણ પાઠવી રહ્યા છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સોનુ ઉર્ફે ઝીલ મહેતાએ પોતાના બોયફ્રેન્ડ આદિત્ય દુબે સાથે સગાઈ કરી લીધી છે. સગાઈના ફોટા પણ ઝીલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા છે. હાલમાં તો એવું લાગી રહ્યું છે કે બંને પ્રી વેડિંગનું શૂટિંગ કરી રહ્યા છે. બંને સફેદ કપડામાં ખૂબ જ રોમાન્ટિક જોવા મળી રહ્યા છે. આ ફોટામાં ઝીલ દરિયા કિનારે ઘૂંટણીએ બેસીને આદિત્યને પ્રપોઝ કરી રહી છે. ચાહકોને આ ફોટા પસંદ પણ આવી રહ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોનુનું પાત્ર ઝીલ મહેતાને ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે આદિત્ય અને ઝીલ એકબીજાને બાળપણથી ઓળખે છે. જ્યારે 10મા ધોરણમાં હતા તે દરમિયાન બંને વચ્ચે મિત્રતા હતી અને ત્યારબાદ વાત આગળ વધી. હવે બંનેએ સગાઈ કરી લીધી છે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું તે કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.